નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ છે ધોરણ 10નું ગણિતનું પેપર સોલ્યુશન કે જે 2023માં લેવાઈ ગયું, બરાબર? એનું પેપર સોલ્યુશન છે મિત્રો. વિભાગ એ, વિભાગ એમાં જુઓ કે નીચેના પ્રશ્નનો જવાબ આપો. તો કોઈ માહિતી માટે ઝેડ બરાબર 15 અને એક્સ બાર બરાબર 15 હોય તો એમ બરાબર ખાલી જગ્યા, તો એમ બરાબર 15 આવે. કેમ કેમ? તો ઝેડની કિંમત એટલે કે ઝેડ એટલે બહુલક અને એક્સ બાર એટલે કે મધ્યક. મધ્યક અને ઝેડ એટલે કે મધ્યકની કિંમત અને બહુલકની કિંમત, કોઈ પણ બે કિંમત સરખી હોય તો ત્રીજાની કિંમત પણ સરખી જ મળે. એટલે કે ત્રણે ત્રણ જવાબ કેવા મળે? કે સરખા મળે, બરાબર? આ ખાસ ધ્યાન રાખજો. મોસ્ટ ટાઈમ બી પ્રશ્ન છે કે પૂછાઈ ગયો છે. પી ઓફ એ વત્તા પી ઓફ એ બાર બરાબર 1, બરાબર? આ જે આપણે એક્ઝામ લેવાઈ ગઈ ફર્સ્ટ એક્ઝામ, એમાં પણ આ પ્રશ્ન હતો કે પી ઓફ એ વત્તા પી ઓફ એ બાર બરાબર 1. 3 વત્તા 2 વર્ગમૂળમાં 5 એ કેવી સંખ્યા છે? તો કે અસમ્ય સંખ્યા છે. 3 વત્તા 2 વર્ગમૂળ 5. સમતોલ પાસાને એકવાર ઉછાળવામાં આવે તો તેની ઉપરની સપાટી પર 5 આવે તેની સંભાવના. પાસાની કુલ સપાટી કેટલી હોય? કુલ બાજુ થાય કે 6 બાજુ, એટલે કે કુલ બાજુ છેદમાં એટલે કે નીચે આવે અને પાસા પર 5 આવે તેની સંભાવના. તો 5 કેટલી વખત આવે? તો કે એક જ વખત આવે. પાસાને એકવાર ઉછાળે તો એક જ વખત 5 આવે, બરાબર? એટલે ગમે તે અંક એકવાર આવે એમ, એટલે કે એકના છેદમાં 6. પ્રથમ એન ધન પૂર્ણાંકોનો સરવાળો. આ સૂત્ર, આ પ્રશ્ન હમણાંના જે હાલ પેપર લેવાઈ ગયું 2024માં હમણાં હાલ ફર્સ્ટ એક્ઝામને, એમાં આ પ્રશ્ન હતો કે પ્રથમ એન ધન પૂર્ણાંકોનો સરવાળો તો એન કૌંસમાં એન પ્લસ 1 ભાગ્યા 2. આ પ્રશ્ન બોર્ડની પરીક્ષામાં પણ આવ્યો હતો, બરાબર? પછી છઠ્ઠો પ્રશ્ન છે કે એમ એક્સ અલ્પવિરામ વાયનું ઉગમ બિંદુથી અંતર બરાબર વર્ગમૂળમાં એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ. મોસ્ટ ટાઈમ બી પ્રશ્ન બોર્ડની પરીક્ષામાં 3થી 4 વખત પૂછાઈ ગયો. આ એમ વાળો એમાં કઈ રીતે પૂછાયો હતો? તો એમ બરાબર એ અલ્પવિરામ બી હતું, તો એ અલ્પવિરામ બી હોય તો કેવો જવાબ આવે? તો કે વર્ગમૂળમાં એક્સનો વર્ગ વત્તા, એટલે સોરી, વર્ગમૂળમાં એનો વર્ગ વત્તા બીનો વર્ગ. એ હોય તો એનો વર્ગ ને બીનો વર્ગ કરવાનો અને એક્સ અને વાય હોય તો એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ કરવાનો. એક સિક્કાને 3 વખત ઉછાળતા કેટલા પરિણામ મળે? તો કે 8 પરિણામ મળે. લીપ વર્ષના જુલાઈ માસમાં 5 રવિવાર આવે તેની સંભાવના. જો મિત્રો કે કોઈ પણ મહિનાનો 31 દિવસ હોય તો 31 દિવસ હોય ને તો યાદ રાખવાનું કે 3 ભાગ્યા 7 આવે, ગમે તે વર્ષ હોય, બરાબર? 31 દિવસ હોય તો 3 ભાગ્યા 7 આવે.
30 દિવસ હોય તો જવાબ 2/7 આવે અને લીપ વર્ષ હોય એટલે કે 28 દિવસ હોય તો 1/7 આવે. ફરીથી 31 દિવસ હોય, કોઈ પણ મહિનો હોય 31 દિવસ હોય તો જવાબ કયો આવે? કે 3/7. 30 દિવસનો મહિનો હોય તો જવાબ કેટલા આવે? કે 2/7. અને 28 દિવસનો મહિનો હોય એટલે કે ફેબ્રુઆરી મહિનો, બરાબર ને, તેનો જવાબ કેટલો આવે? 1/7. ખાસ યાદ રાખજો, મોસ્ટ ટાઈમ બી પ્રશ્ન, દરેકે દરેક એક્ઝામમાં આ પ્રશ્ન પૂછાય છે. જો 13x વત્તા 19y બરાબર 90 અને 19x વત્તા 13y બરાબર 70 હોય તો એક્સ પ્લસ વાયની કિંમત શોધો, બરાબર? તો એક્સ પ્લસ વાયની કિંમત કેટલી મળે? તો કે 5 મળે. એનો ઉકેલ શોધવો પડે લોપની રીતે. જો ગુસા 65 અને 117 બરાબર 65 એમ માઇનસ 117 હોય તો એમ બરાબર 2. એમ બરાબર કેટલો જવાબ મળે? કે 2. તમારા હાથમાં રહેલા 80 ગુણના પ્રશ્નપત્રમાં 81 ગુણ મળવાની સંભાવના. સમજો કે બોર્ડનું પેપર 80 ગુણનું આવે અને તમને 81 ગુણ મળે? લે મળે કોઈ દિવસ? કે ના મળે. તો સંભાવના કેવી થાય? કે શૂન્ય. 80 ગુણના પ્રશ્નપત્રમાં કહો તો 80 ગુણ મળે, કદાચ 80માંથી ઓછા ગુણ મળે, પણ 81 ગુણ મળે? કે ના મળે. એટલા માટે સંભાવના કેવી થાય? કે 0. આગળ જુઓ મિત્રો, તો 4 અને 8 અને -1 અને 4 બિંદુઓ વચ્ચેનું અંતર, તો અંતર સૂત્ર મૂકવું પડે. એ બીનો વર્ગ બરાબર x1 minus x2નો વર્ગ. અંતર સૂત્ર મૂકીએ તો આપણને જવાબ મળે છે. કેવો જવાબ મળે છે? કે વર્ગમૂળમાં 41 જવાબ મળે. જુઓ મિત્રો, આ મૂક્યો ખરા ખોટા છે કે 22/7 એ સમય સંખ્યા છે, તો ખરું. અને તમને એવું કીધું હોય કે પાય એ કેવી સંખ્યા છે, તો પાય અસમ્ય સંખ્યા. જુઓ પાયનું મૂલ્ય શું થાય? તો કે પાયનું મૂલ્ય થાય 22/7 અને 3.14. જો 22/7 અને 3.14 કીધું હોય, મૂલ્ય કીધું હોય, તો મૂલ્ય એ સમય સંખ્યા છે, પણ 22/7 એ અસમ. તો મૂલ્ય એ કેવી સંખ્યા હતા? કે સમય સંખ્યા છે. 22/7 અને 3.14 બંને સમય સંખ્યા છે, પણ એને પાયની ખાલી પાય કીધું હોય, પાય એ કેવી સંખ્યા છે, તો પાય કેવી કહેવાય? કે અસમ્ય સંખ્યા. 2 અલ્પવિરામ 2 અલ્પવિરામ 2 અલ્પવિરામ 2 કેવી શ્રેણી? તો કે સમાંતર શ્રેણી છે. તો હા, સમાંતર શ્રેણીમાં કઈ રીતે ખબર પડે? તો કે ડી બરાબર a2 minus a1 સૂત્ર છે. તફાવત ડી બરાબર a2 minus a1, એટલે કે બેમાંથી બે જાય તો 0, બરાબર? એટલે શ્રેણી કેવી મળે? કે સમાંતર. 27 અને 56નો ગુસા 1 છે, તો હા, એ પણ ખરું છે. ગુસા શોધી કાઢજો મિત્રો. બહુલક ઓછા મધ્યક બરાબર 3 ગુણ્યા મધ્યસ્થ ઓછા મધ્યસ્થ ઓછા મધ્યક, તો આ પણ સૂત્ર જ છે, બરાબર? તો સાચું સૂત્ર છે, એટલા માટે ખરું.
એક વાક્યમાં જુઓ ઉત્તર કે આલેખમાં વાય બરાબર પી ઓફ એક્સ માટે શૂન્યની સંખ્યા કેટલી થાય? તો શૂન્યની સંખ્યા કઈ રીતે ખબર પડે? તો એક્સ અક્ષને જે પણ આ આડી રેખાને એક્સ અક્ષ કહેવાય, બરાબર? લખ્યું નથી મિત્રો મેં, અને ઊભી રેખાને વાય અક્ષ કહેવાય. તો જુઓ, આડી રેખાને આલેખ જેટલી વાર સ્પર્શે એટલા બિંદુ કહેવાય, બરાબર? એટલા શૂન્ય સંખ્યા મળે. તો જો એક્સ અક્ષના એક જ વાર આલેખ સ્પર્શે છે, એટલા માટે શૂન્ય સંખ્યા કેટલી થાય? કે એક જ થાય. 12ના પ્રથમ 15 ગુણિતોનો સરવાળો કેટલો? સરવાળો શોધો. તો 12ના પ્રથમ 15 ગુણિતોનો સરવાળો કેટલો થાય? તો કે 1440 થાય છે. 12, 10, 8, 6 અને 4 સમાંતર શ્રેણી માટે સામાન્ય તફાવત કેટલું થાય? તો કે સામાન્ય તફાવત ડી થાય. સામાન્ય તફાવત -2 થાય. કઈ રીતે? તો કે A2 minus A1, એટલે A2 એટલે કેટલા થાય? કે 10 ઓછા 12 બરાબર -2. 10માંથી 12 જાય તો ઓછા 2 મળે. જો અવલોકનો 36 એક્સ, 20, 28, 14 અને વાયનો મધ્યક 22 હોય તો એક્સ વત્તા વાય બરાબર કેટલા? તો આ સૂત્ર મૂકીને દાખલો ગણવો પડે તો જવાબ મળે છે મિત્રો 34. જુઓ, જોડકા જોડો કે પદ શોધવાનું સૂત્ર શોધો. મોસ્ટ ટાઈમ બી સૂત્ર બોર્ડની પરીક્ષામાં બે વખત આવી ગયું, પૂછાઈ ગયું આ પદ શોધવાનું. તો એ એન બરાબર a plus n minus one d, આ પદ શોધવાનું સૂત્ર. સરવાળાનું નાનું સૂત્ર શોધો, સૂત્ર લખવાનું છે, બરાબર? આ જોડકા જોડવાના હતા, તો મેં ડાયરેક્ટ જવાબ લખ્યો છે કે એસ એન બરાબર એન ભાગ્યા બે કૌંસમાં એ વત્તા એલ, આ સરવાળાનું નાનું સૂત્ર, બરાબર? ઓગસ્ટ મહિનામાં 5 રવિવાર આવે તેની સંભાવના. તો ઓગસ્ટ મહિનામાં કેટલા દિવસ આવે? પહેલાં પહેલું તો કે ઓગસ્ટ મહિનામાં 31 દિવસ આવે. જો 31 દિવસ આવતા હોય તો મેં તમને પહેલાં જ વાત કરી, તો 3 ભાગ્યા 7. ફેબ્રુઆરી મહિનામાં 4 સોમવાર આવે તેની સંભાવના. તો ફેબ્રુઆરી મહિનામાં કેટલા દિવસ આવે મિત્રો? કે ફેબ્રુઆરી મહિનામાં કેટલા દિવસ આવે? તો કે 28 દિવસ હોય, એટલા માટે 1 ભાગ્યા 7. વિભાગ બી જુઓ કે માગ્યા પ્રમાણે ગણતરી કરો. દાખલાઓ આવ્યો, બે બે માર્ક્સના દાખલા કે 17, 23 અને 29ના અવિભાજ્ય રીતે ગુસાઅ અને લસાઅ શોધો. 17, 23 અને 29 આ ત્રણે ત્રણ સંખ્યાઓ કેવી છે? તો કે અવિભાજ્ય સંખ્યાઓ. તેનો લસાઅ કેવો મળે? કે 17 ગુણ્યા 23 ગુણ્યા 29, ત્રણેયનો ગુણાકાર કરીએ તો લસાઅ મળે છે આપણને 11,339 અને ગુસાઅ મળે 1, બરાબર? એ ગુસાઅમાં કશું વસ્તુ કોમન નથી, કોમન નીકળતો એ ગુસાઅ કહેવાય અને બધાનો ગુણાકાર એ લસાઅ કહેવાય. આગળ જુઓ મિત્રો, તો એક્સનો વર્ગ ઓછા ટુ એક્સ ઓછા આઠના શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર મેળવો. તો આ કયો છે દાખલો? તો આ પેલી રીતનો દાખલો છે કે પહેલાં અવયવ પાડવાના. 0 એક્સનો વર્ગ, એક્સનો વર્ગ ઓછા ટુ એક્સ ઓછા આઠ, એના આપણે અવયવ પાડીએ તો ઓછા બે એના વચ્ચેની સંખ્યા, એટલે વચ્ચેની સંખ્યા કઈ રીતે કે -2 આવવા જોઈએ.
તો એક્સનો વર્ગ ઓછા ચાર એક્સ વત્તા બે એક્સ ઓછા આઠ, આ અવયવ પડ્યા અને સાદુરૂપ આપીએ. જુઓ મિત્રો, શૂન્યનો સરવાળો મળે છે. શૂન્યની સંખ્યા કઈ મળી? તો કે ચારના માઇનસ બે મળી. શૂન્યની સંખ્યા મળી જાય પછી શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર શોધવાનો. શૂન્યનો સરવાળો પહેલાં શૂન્ય મૂકીને ગણવાનો અને પછી શૂન્યનો સરવાળો સૂત્ર મૂકીને ગણવાનો, માઇનસ બી ભાગ્યા એ વાળું સૂત્ર મૂકીને, બરાબર? એ જ પ્રમાણે જો શૂન્યનો ગુણાકાર પણ શૂન્ય મૂકીને ગણ્યો અને પછી શૂન્યનો ગુણાકાર સૂત્ર મૂકીને ગણ્યો. બંને બંને જવાબ સરખાવા જોઈએ. શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર એ બંને બંને સરખાવે તો આ જવાબ મળે છે, બરાબર? આગળ જુઓ, દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો અને ગુણાકાર અનુક્રમે માઇનસ એક ભાગ્યા ચાર અને એક ભાગ્યા ચાર છે, તે પરથી દ્વિઘાત બહુપદી મેળવવા. તો જો શૂન્યનો સરવાળો મૂકીને આ દાખલો ગણ્યો છે આપણે. મોસ્ટ આઈએમપી દાખલો છે આ પણ, બરાબર મિત્રો? જોજો. હવે આખે આખું મેં પેપર સોલ્યુશન કર્યું છે મિત્રો. દરેકે દરેક જૂના પેપર હું તમને સોલ્યુશન કરીને મૂકતો રહે, તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો કે દરેકે દરેક જે અગાઉ પરીક્ષામાં લેવાઈ ગયા 2022-23 જે પણ એ ગણિતના, વિજ્ઞાનના, સામાજિકના પ્રયત્ન કરે કે મૂકવાનો, બરાબર? એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમને સૌથી પહેલાં પેપર મળી રહે, જૂના પેપર પણ. એક્સ વત્તા વાય બરાબર 14 અને એક્સ ઓછા વાય બરાબર ચાર, આદેશ રીતે દાખલો ગણવાનો છે, બરાબર મિત્રો? જોઈ લો, આદેશ રીતે દાખલો ગણ્યો છે, બરાબર? એનો જવાબ મળ્યો. એક્સ બરાબર મળ્યા આપણને કેટલા? એટલે વાય બરાબર પાંચ મળ્યા અને એક્સ બરાબર નવ. એ જ પ્રમાણે જુઓ, બે એક્સ વત્તા ત્રણ વાય ઓછા નવ બરાબર જીરો અને ચાર એક્સ વત્તા છ વાય ઓછા 18 બરાબર જીરો. સમાંતર છે, સંપાતી છે કે એક બિંદુમાં છેદે છે, બરાબર? એ શોધવાનું છે. તો જો મિત્રો, એ વન ભાગ્યા એ ટુ બરાબર એ વન ભાગ્યા એ ટુ, બી વન ભાગ્યા બી ટુ અને સી વન ભાગ્યા સી ટુ, ત્રણે ત્રણ જવાબ આપણને એક દૂત્યાંશ મળે છે. તો કેવું કહેવાય? તો કે સંપાતી કહેવાય, બરાબર? આગળ જુઓ મિત્રો, કે બે આઠ સોળ બત્રીસમાં 32 માટે સમાંતર શ્રેણી માટે એ અને ડી શોધો. તો એ અને ડી આપણે કિંમત શોધવાની. તો એ બરાબર આપણને બે મળશે. ડી કેમ કેમ મળે? તો ડી બરાબર A two minus A one તફાવત. તો આઠમાંથી બે જાય તો છ. સિમ્પલ દાખલો. જો કેવો દાખલો પૂછાયેલો છે. એ બે ત્રણ અને બી ચાર એક વચ્ચેનું અંતર શોધો. કઈ કઈ રીતે? તો કે અંતર સૂત્ર મૂકીને. કયું સૂત્ર? તો કે એક્સ વન બરાબર બે અને વાય વન બરાબર ત્રણ, એક્સ ટુ બરાબર ચાર અને વાય ટુ બરાબર એક. અંતર સૂત્રનું એટલે એ બીનો વર્ગ બરાબર એક્સ વન માઇનસ એક્સ ટુનો વર્ગ વત્તા વાય વન માઇનસ વાય ટુનો વર્ગ. આમાં કિંમતો મૂકીને સાદુરૂપ આપીએ તો આપણને એ બીની કિંમત એટલે અંતર કેટલું મળે છે? તો કે અંતર મળશે બે વર્ગમૂળમાં બે. આ રીતે મળશે આપણને, બરાબર? આગળ છે કે સમાંતર શ્રેણી ત્રણ આઠ તેર અઢારનું કેટલામું પદ 78 થાય? મોસ્ટ આઈએમપી દાખલો મિત્રો. ઘણી વખત આ દાખલો બેઠે બેઠો પૂછાઈ ગયો બેઝિકમાં, બેઠે બેઠો. તો એ બરાબર ત્રણ, ડી બરાબર A two minus A one તફાવત, એટલે આઠમાંથી ત્રણ જાય તો ડીની કિંમત કેટલી મળે? તફાવત ડી મળે આપણને પાંચ. હવે 78મું પદ શોધવાનું છે.
તો 78નું પદ શોધવા માટે આપણે સૂત્ર મૂકવું પડે કે કયું સૂત્ર હતા કે પદ શોધવાનું સૂત્ર એ એન બરાબર a plus n minus one d. આ સૂત્ર મૂક્યું, એ એન બરાબર 78 અને સાદુરૂપ આપીએ તો 78મું પદ કેટલું મળે? તો કે 16મા નંબરનું પદ 78મું પદ હોય, બરાબર? આવું મળે છે. 33મો દાખલો કે બિંદુ પી 2 માઇનસ 3 અને ક્યુ છે 10 વાય વચ્ચેનું અંતર 10 એકમ હોય તો વાયની કિંમત શોધો. આપણે જે આ ફર્સ્ટ એક્ઝામ લેવાઈ ગઈ એમાં આ દાખલો પૂછ્યો હતો અને ફરીથી પાછો રિપીટ થયો છે, બરાબર? આગળ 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 2023માં પણ પૂછ્યો હતો અને આ ફર્સ્ટ એક્ઝામમાં આવ્યો. તો જુઓ, પી 2 માઇનસ 3 અને ક્યુ છે 10 વાય અને અંતર પણ આપણને આપીશ કેટલું? થાય કે 10. તો સૂત્ર મૂકીએ આપણે અંતર સૂત્ર કે પીક્યુનો વર્ગ એટલે કે એક્સ વન માઇનસ એક્સ ટુનો વર્ગ. આ સૂત્ર મૂકીને સાદુરૂપ આપીએ તો જવાબ મળે છે કંઈક આપણને, કેવો જવાબ મળે છે? તો વાય બરાબર માઇનસ 9 અને વાય બરાબર 3. તો વાયની કિંમત કેટલી મળે? તો કે માઇનસ 9 અને 3 મળે. હવે આગળ બહુલકવાળો દાખલો છે કે વર્ગ આપ્યા છે આપણને અને આવૃત્તિ આપી છે. તો મહત્તમ આવૃત્તિ, મહત્તમ આવૃત્તિ એટલે બહુલકમાં જુઓ મહત્તમ આવૃત્તિ કોણ કહેવાય? તો મહત્તમ આવૃત્તિ એટલે કે જે મોટામાં મોટી સંખ્યા હોય આવૃત્તિમાં એ મહત્તમ કહેવાય. તો 52 તો 61 જુઓ, 52 કરતાં 61 મોટા છે એટલે 61 એ મહત્તમ આવૃત્તિ છે. તો બહુલકીય વર્ગ કયો થાય? તો 61ની ઉપર જે પણ હોય બહુલકીય વર્ગ કહેવાય, એટલે કયો થાય કે 60થી 80. એફ વન એટલે એફ વન બરાબર 61, 61 એટલે આ જે હોય ને એને એફ વન કહેવાનું, બરાબર? એફ ઝીરો એટલે આગળની સંખ્યા એફ ઝીરો એટલે આ એફ ઝીરો અને એફ ટુ એટલે આના પછીની આ એફ ટુ, આ એફ વન છે એના આગળ છે એફ ઝીરો અને એફ વન પછીની સંખ્યા એફ ટુ, એટલે એફ ટુ કેટલા થાય કે 38. એચ બરાબર 20 એટલે આ બધા અંતર બધી વચ્ચેનું બધા વર્ગ વચ્ચેનું અંતર કેટલું છે? કે 20 20 અંતર છે, એટલા માટે એચ બરાબર 20 અને એલ બરાબર 60. એલ એટલે અધઃ સીમા, જે આપણે બહુલકીય વર્ગ લખ્યો ને તો આ જે પ્રથમ સંખ્યા આવે એને એલ કહેવાય, તો એલ બરાબર 60 એને અધઃ સીમા કહેવાય, બરાબર? અને 80ને ઉર્ધ્વ સીમા કહેવાય. ઉર્ધ્વ સીમાનો આપણે ઉલ્લેખ કરવાનો નથી, પણ અધઃ સીમાનો આપણે ઉલ્લેખ કરવાનો છે. સૂત્ર મૂકવાનું કે ઝેડ બરાબર L plus F one minus F zero. આ સૂત્ર મૂકીને સાદુરૂપ આપીએ આપણે તો સાદુરૂપ કઈ ઝેડ બરાબર 65.62 જેવો આશરે જવાબ મળે છે. આગળ છે કે જો એમ બરાબર 7, એક્સ બાર બરાબર 4 હોય તો ઝેડ શોધો. તો ઝેડ કઈ રીતે શોધવાનો? મોસ્ટ ટાઈમ દાખલો મિત્રો, પરીક્ષામાં બોર્ડની પરીક્ષામાં 100% આવશે, એટલે એવું નહીં કે આ જ દાખલો આવે, આ સૂત્રનો દાખલો કોઈ પણ દાખલો પૂછી શકે. તો ઝેડ બરાબર ત્રણ એમ માઇનસ ટુ એક્સ બાર, આ મોસ્ટ ટાઈમ સૂત્ર છે, બરાબર? આના પરથી કોઈ પણ દાખલો આવશે. તો ત્રણના ત્રણ, એમની કિંમત કેટલી છે? કે 7 અને બેના બે અને એક્સ બારની કિંમત, એમ એટલે મધ્યસ્થ અને એક્સ બાર એટલે મધ્યક, કિંમત મૂકીને સાદુરૂપ આપીએ તો ઝેડ એટલે બહુલક કેટલા મળે? તો કે બહુલકની કિંમત આપણને 13 મળે.
પી ઓફ ઈ બરાબર 0.05 હોય તો ઈ નહીંની સંભાવના શોધો, એટલે કે ઈ બારની સંભાવના શોધવાની. સંભાવના ચેપ્ટરના દાખલા મેં મૂકી દીધા છે, બરાબર? જો ના જોયા હોય તો જોઈ લેજો. મોસ્ટ આઈએમપી દાખલા મૂક્યા છે, દરેકે દરેક દાખલા મૂક્યા છે. ચેપ્ટર 3 મૂક્યું છે દ્વિચરણ સુલેખ સમીકરણ યુગ્મ, ચેપ્ટર 7 અને સંભાવના ચેપ્ટર, બરાબર, ચેપ્ટર 14મું. આટલા 3 ચેપ્ટર મેં મૂક્યા છે. હું આખે આખું ગણિતના બધે બધા ચેપ્ટર તમને યુટ્યુબ દ્વારા શીખવાડવાનો છું, બરાબર? તો મિત્રો ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને જોતા રહેજો, તમને ઘણી બધી હેલ્પ મળશે. કેમ કે મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે પણ આપું ને એ જ પરીક્ષામાં આવે, જોઈ લેજો તમે. મેં મોસ્ટ આઈએમપી પ્રશ્નોનો ગણિત અને વિજ્ઞાનનો વીડિયો બનાવીને મૂક્યો હતો પરીક્ષા પહેલાં, પ્રથમ એક્ઝામ પહેલાં. એક વાત ખાલી ના જોયો તો ખાલી વીડિયો જોજો કે એમાંથી પ્રથમ પરીક્ષામાં ગણિત અને વિજ્ઞાનનું કેટલું પૂછાયું, બરાબર? તો મિત્રો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો જોજો કે તમને ખબર પડે કે બોર્ડમાં અને બીજા ટેસ્ટમાં પણ કેટલું તમને પૂછાય છે એમાંથી, બરાબર? તો જો આગળ મિત્રો, કે એક પેટીમાં 5 લાલ લખોટીઓ, 8 સફેદ અને 4 લીલી લખોટીઓ છે, બરાબર? લખોટીવાળો દાખલો. તો પહેલાં પહેલાં આપણે શોધવાનું છે કે લાલ હોય તો લાલ કેટલી લખોટીઓ છે? કે લાલ 5 છે. કુલ લખોટીઓ કેટલી? જુઓ, લાલ 5 છે, 8 સફેદ અને 4 લીલી, એટલે કે 8 ને 5 13 ને 4 17, એટલે કુલ લખોટી, એટલે કુલ લખોટી નીચે આવે અને જેના વિશે વાત કરવામાં આવે ઉપર આવે. તો આપણે લાલ કીધું છે, લાલ કેટલી છે? કે લાલ 5 છે, તો 5 છેદમાં 17. એ જ પ્રમાણે સફેદ હોય તેવું, તો સફેદ કેટલી છે? તો કે 8, એટલે 8 ભાગ્યા 17, બરાબર? વિભાગ સી આવે મિત્રો. આ પણ દાખલા છે 3 માર્ક્સના, કે બે પૂરક ખૂણો પૈકી મોટો ખૂણો નાના ખૂણા કરતાં 18 અંશ મોટો હોય તો તે પૂરક ખૂણો શોધો. ધારો કે મોટો ખૂણો એક્સ અંશ છે, નાના ખૂણા આપણે વાય ધારીએ, મોટા ખૂણાને એક્સ તરીકે ધારીએ, નાના ખૂણાને વાય ધારીએ. ચલો પૂરક કોણ કીધું છે, તો પૂરક કોણ કોને કહેવાય? તો બે ખૂણાનો સરવાળો 180 થતો હોય એને પૂરક કોણ કહેવાય, બરાબર? તો જુઓ એક્સ વત્તા વાય બરાબર 180, પરિણામ 1 મળ્યું. એ પ્રમાણે પરિણામ 2 અને સાદરૂપ આપીએ તો આ રીતે મળે. આ ચેપ્ટર મેં બહુ જ મસ્ત રીતે શીખવાડ્યું છે, બરાબર? તો ના જોયું હોય તો જોઈ લેજો, તમને 100% આવડશે. આપણી ચેલેન્જ છે, કેમ કે હું શીખવાડું છું, મને ખબર છે કે હું કઈ રીતે શીખવાડું. એક વાર ખાલી વીડિયો જોજો તમે, કે મેં જે પણ યુટ્યુબમાં જે પણ ચેપ્ટરના વીડિયો બનાવ્યા છે એ તમે ખાલી જોજો, બરાબર? અને ના આવડે તો નીચે કોમેન્ટ કરી દો, સર તમે શીખવાડ્યું અમને કોઈ ખબર પડી ના, બરાબર? પણ જો ખબર પડી હોય ને તો મિત્રો બિંદાસથી કોમેન્ટ કરી દો, સર તમે જોરદાર ભણાવો છો, ખબર પડી. 8ના પ્રથમ 15 ગુણિતોનો સરવાળો શોધો. તો જો મિત્રો આ સૂત્ર મૂકી સાદુરૂપ આપીએ આપણે, એ બરાબર 8 ને ડી બરાબર એટલે તફાવત ડી બરાબર સૂત્ર મૂકી સાદુરૂપ આપીએ, એસએન વાળું મોટું સૂત્ર, તો કંઈક જવાબ આપણને આ રીતે મળે છે કે એસએન બરાબર 960. બિંદુ એક્સ વાય બિંદુઓ 3 6 અને -3 વાયથી સમાન અંતર આવેલ હોય તો એક્સ અને વાય વચ્ચેનો સંબંધ શોધો. આ ચેપ્ટર 7ના દાખલા પણ મેં યુટ્યુબ પર મસ્ત રીતે શીખવાડ્યા છે, અપલોડ કર્યા છે વીડિયો, તો મિત્રો ખાસ જોઈ લેજો. મોસ્ટ ટાઈમ આ દાખલો છે, બરાબર? તો જોઈ લેજો.
બરાબર? ત્રણ અંકની કેટલી સંખ્યા 7 વડે વિભાજ્ય છે? મોસ્ટ ટાઈમ એ દાખલો આ પણ ત્રણ અંકની સંખ્યાવાળો, બરાબર મિત્રો? તો આ પણ જોજો, ત્રણ અંકની કહે છે. ત્રણ અંકની એટલે શરૂઆત કઈ થાય? કારણ કે જુઓ, 1થી 99 તો બે અંકની આવે, તો શરૂઆત કઈ થાય? તો કે 100થી. તો 100ને 7 વડે ભગાતા નથી, 101 પણ 7 વડે ના ભગાય, 102 પણ ના ભગાય, 103 પણ ના ભગાય, 104 પણ ના ભગાય, પણ 105 ના ભગાય. એટલા માટે પહેલાં પેલી કઈ આવી? તો કે 105. પછી 7 7 ઉમેરવાના, 105માં 105માં 7 ઉમેરે એટલે 112, 112માં 7 ઉમેરો 119. અને છેલ્લામાં છેલ્લી કઈ આવે? કારણ કે છેલ્લામાં છેલ્લી 999 આવે ત્રણ અંકની સંખ્યા. પણ 999 7 વડે નહીં ભગાતા, 998 ના ભગાય, 997 ના ભગાય, 95 નહીં, 96 નહીં, બરાબર? પણ 94 ભગાય છે, એટલે 994. તો આપણને એક આ સમાંતર શ્રેણી મળી. સૂત્ર મૂકીને સાદુરૂપ આપવાનું છે. તો જુઓ, સૂત્ર મૂકીને સાદુરૂપ આપીએ તો કેટલી મળે? તો કે 128 સંખ્યાઓ મળે. ત્રણ અંકની કેવી? 128 સંખ્યાઓ 7 વડે વિભાજ્ય છે. મોસ્ટ ટાઈમ દાખલો છે, બરાબર મિત્રો? આગળ દાખલો છે જેમ વાળો, ચેપ્ટર 7નો દાખલો. બિંદુ -1 7 અને 4 -3ને જોડતા રેખાખંડનું 2:3 ગુણોત્તરમાં વિભાજન કરતા બિંદુના યામ શોધો. તો આ બંને એ બી તરીકે લેવાના અને જ્યાં ગુણોત્તર છે એને એમ વન એમ ટુ તરીકે લેવાના. સાદુરૂપ સૂત્ર કયું મિત્રો? એક્સ વાય વાળું, એમ વન એક્સ ટુ વત્તા એમ ટુ એક્સ વન ભાગ્યા એમ વન વત્તા એમ ટુ, એમ વન વાય ટુ વત્તા એમ ટુ વાય વન ભાગ્યા એમ વન વત્તા એમ ટુ. આ સૂત્ર મૂકીને સાદુરૂપ આપીએ તો આપણને જવાબ કંઈક આ મળે છે, 1 અને 3. મધ્યક 18 હોય તો ખૂટતી આવૃત્તિ એફ શોધો. મોસ્ટ આઈએમપી દાખલો, બોર્ડની પરીક્ષામાં 100% આવશે. જૂના પેપર, બોર્ડના પેપર જોઈ લેજો, બરાબર? કે આ દાખલો કેટલી વખત બોર્ડની પરીક્ષામાં પૂછાઈ ગયો, ખૂટતી આવૃત્તિવાળો દાખલો, બરાબર મિત્રો? તો જોઈ લો, આ ખૂટતી આવૃત્તિવાળો દાખલો મોસ્ટ આઈએમપી દાખલો છે. જુઓ કે ખૂટતી આવૃત્તિ એફ બરાબર આપણને 20 મળે છે. હવે ડાયરેક્ટ ડાયરેક્ટ તમને સમજાવે તો ખબર પડે નહીં, એટલે સમજાવતો નથી, ખાલી જોઈ લેજો, બરાબર? એના પછીનો દાખલો છે, એ પણ મધ્યકવાળો, જોઈ લો મિત્રો, બરાબર? મધ્યકવાળો. પછી આ પાસાવાળો, આ પણ આઈએમપી દાખલો. પાસાને એકવાર ફેંકવામાં આવે છે તો અવિભાજ્ય સંખ્યા મળે 1. બીજું શું મળે? કે 2 અને 6 વચ્ચેની સંખ્યા મળે, અયુગ્મ સંખ્યા મળે. અવિભાજ્ય એટલે કેવી લ્યા? તો કે અવિભાજ્ય સંખ્યા એટલે એવી સંખ્યા, મેં આ મસ્ત રીતે વિડીયો શીખવાડ્યો છે તમને, બરાબર? યુટ્યુબમાં જોજો કે અવિભાજ્ય સંખ્યા એટલે એવી સંખ્યા કે જેના માત્ર બે જ અવયવ પડતા એને અવિભાજ્ય સંખ્યા કહેવાય. તો પાસાને એક વખત ફેંકીએ એટલે પાસાની કુલ 6 બાજુ, તેમાંથી અવિભાજ્ય સંખ્યા કઈ કઈ મળે? તો કે 2, 3 અને 5, આ ત્રણ અવિભાજ્ય સંખ્યાઓ છે, એટલે કે 3 છેદમાં 6 બરાબર 1 દૂત્યાંશ જવાબ મળે. પછી બીજું છે કે 2 અને 6 વચ્ચેની સંખ્યા હોય તો આપણને ખબર છે કે 2 અને 6 વચ્ચેની સંખ્યા કઈ કઈ આવે? એટલે કે 3, 4 અને 5, 3 આવે એટલે 3 ભાગ્યા 6 બરાબર 1 દૂત્યાંશ. ત્રીજું છે કે અયુગ્મ સંખ્યા. અયુગ્મ એટલે અયુગ્મ એટલે એકી સંખ્યા. આ દસમાવાળામાં નથી ખબર પડતી અયુગ્મ અને યુગ્મમાં. અયુગ્મ એટલે એકી અને યુગ્મ એટલે બેકી સંખ્યા. તો 1થી 6માં એકી સંખ્યા કઈ કઈ? તો કે 1, 3 અને 5, આ ત્રણ એકી સંખ્યાઓ. એટલે કે 3 ભાગ્યા 6 એટલે એક દૂત્યાંશ મળે. જો, એક ખોખામાં 1થી 90 સુધીના અંક લખેલી 90 ગોળ તકતીઓ છે, બરાબર? જો આ તકતીવાળો દાખલો, તેમાં શોધવાનું છે કે બે અંકની સંખ્યા હોય તો 1થી 90માં બે અંકની સંખ્યાઓ કેટલી આવેલી? તો 1થી 90માં બે અંકની સંખ્યાઓ 1થી 9 તો એક અંકની આવે, તો 10થી તો 90 સુધીની એટલે 81 સંખ્યાઓ આપણને બે અંકની મળે. તો 81ના છેદમાં 90, તો ભાગ ઉડાય 9 9 81, 9 બધા 90, તો જવાબ કેટલો મળે? એટલે કે 9 ભાગ્યા 10 મળે. એટલે કે 0.9 લખાય, તમારે લખવું હોય તો 9 ભાગ્યા 10 એટલે 0.9. એ જ પ્રમાણે પૂર્ણાંક સંખ્યાઓ, તો પૂર્ણાંક સંખ્યાઓ કેટલી મળે? તો કે 9. કઈ કઈ? જુઓ, 1નો વર્ગ 1, 2નો વર્ગ 4, 3નો વર્ગ 9, પછી 16, પછી 4નો વર્ગ 16, 5નો વર્ગ 25, 6નો 36, 7નો 49, 8નો 64, 9નો 81. આ બધે બધી કેવી કહેવાય? તો કે પૂર્ણવર્ગ સંખ્યા. એટલે 1થી 9 પૂર્ણવર્ગ સંખ્યાઓ મળે. તો 9ના છેદમાં 90 એટલે 1 ભાગ્યા 9, 9 દા 90, એટલે કે 0.1 જવાબ મળે. 1 છેદમાં 10 એટલે 0.1 એવું લખાય, લખવું હોય તો. પછી 5 વડે વિભાજ્ય સંખ્યાઓ, તો 5 વડે વિભાજ્ય સંખ્યાઓ કઈ કઈ? તો 5 5 તો 10, 5 તરી 15, 5 6 20, 5 5 25, 5 6 30, એમ કરીને કુલ 18 સંખ્યાઓ મળે છે. 18 પંચા 90 એટલે 18 પંચા 90 એટલે 1 ભાગ્યા 5 જવાબ મળે. વિભાગ ડી છે સમપ્રમાણતાનો પ્રમેય, મોસ્ટ આઈએમપી. બોર્ડમાં બેઝિક હોય કે સ્ટાન્ડર્ડ હોય, 100% આવશે આ પ્રમેય, કરી નાખજો, બરાબર? આ જે બોર્ડની એક્ઝામ આવવાની છે હવે ફેબ્રુઆરીમાં, એમાં કરી જ નાખજો, 100% આવશે સમપ્રમાણતાનો પ્રમેય, સ્ટાન્ડર્ડવાળા માટે પણ અને બેઝિકવાળા માટે પણ. તો જોઈ લો મિત્રો, પક્ષ સાધ્ય આકૃતિ હું કંઈક આ રીતે લખું છું. બધા ભલે તમને સ્કૂલમાં ગમે તે શીખવાડતા હોય કે હું મારી સ્કૂલમાં હું આ રીતે શીખવાડું છું, મારા ક્લાસમાં પણ હું આ રીતે શીખવાડું છું અને પૂરેપૂરા 80 માર્ક્સ બાળકો લાવે છે, બરાબર? જોઈ લેજો મિત્રો, અસમપ્રમાણનો પ્રમેય સાબિતી, પક્ષ સાધ્ય આકૃતિને સાબિતી આ પ્રમાણે. તો જુઓ આગળ છે કે જો સમાંતર શ્રેણી ત્રીજો અને નવમો પદ અનુક્રમે 4 અને -8 હોય, એટલે કે A3 બરાબર 4, A9 બરાબર -8. પછી A3નું સૂત્ર મૂકવાનું, A3 બરાબર એ પ્લસ 2D. તો સૂત્ર મૂકીએ એટલે પરિણામ નંબર 1 આપી, બીજાનું સૂત્ર પરિણામ નંબર 2 આપી, લોપની રીત કરીએ તો કંઈક દાખલાનો જવાબ તમને કંઈક આ રીતે મળે. જુઓ લોપની રીત દ્વારા, બરાબર? પાંચમું પદ 0 હોય. આ જુઓ, એ જ પ્રમાણે 49મો દાખલો જુઓ કે 4 સમાન ભાગમાં વિભાજન કરતા બિંદુને આમ શોધો. સ્વાધ્યાય 7.2, સ્વાધ્યાય 7.2માં એક બીજા નંબરનો દાખલો કે લગભગ બીજો કે ત્રીજા નંબરનો, એક્ઝેક્ટ મને ખ્યાલ નથી, કે 3 સમાન ભાગમાં વિભાજન કરતા બિંદુની આમ. અને એક છે આ લગભગ નવમા નંબરનો દાખલો, નવમો દાખલો છે એક્ઝેક્ટ, હા નવમા નંબરનો દાખલો કે જે 4 સમાન ભાગમાં વિભાજન કરતા. આ બંનેમાંથી બોર્ડની પરીક્ષામાં એક દાખલો 100% આવશે. કયો એક દાખલો? તો કે ત્રીજા નંબરનો, 3 સમાન ભાગમાં વિભાજન કરતા બિંદુને આમ, અને આ છે 4 સમાન ભાગમાં વિભાજન કરતા બિંદુને આમ. આ બેમાંથી એક દાખલો બોર્ડની પરીક્ષામાં બીજા ટેસ્ટમાં 100% આવશે, કરી નાખજો. બરાબર? મેં વિડીયો અપલોડ કર્યો છે ચેપ્ટર 7નો. ના આવડતો હોય આ દાખલા તો જોજો, આવડતો હોય તો ના જોતા. બરાબર? ના આવડતો હોય તો ખાસ જોજો એકવાર, તમને 100% આવડી જશે. આગળ જુઓ તો જો એને કંઈક આ રીતે મળે છે. બરાબર? સરખી રીતે ચીપેલા 52 પત્તામાંથી મોસ્ટ આઈએમપી દાખલો પરીક્ષામાં આવવાનો છે, સ્ટાન્ડર્ડ હોય કે બેઝિક હોય, પત્તાવાળો દાખલો 100% 100%. કદાચ થોડી ઘણી રકમ બદલે પણ આવશે 100%. અને મેં ચેપ્ટર 14 પણ અપલોડ કર્યું છે, જોઈ લેજો. બરાબર? મોટાભાગના દાખલા અપલોડ થઈ ગયા છે એટલે જોઈ લેજો. લાલ રંગનો રાજા હોય, લાલ રંગનું મુખમુદ્રાવાળો પત્તો હોય, કાળીનું પત્તું હોય અને ચોકડની રાણી હોય. લાલ રંગનો રાજા એટલે રંગ કહેશે તો રંગમાં 2 આવે. આમાં જોવા જઈએ લાલનો રાજા ખાલી એક જ આવે, પણ લાલ રંગ કે એટલા માટે બાદશાહ 2 આવે. 2 ભાગ્યા 52 એટલે 1 ભાગ્યા 26. લાલનો મુખમુદ્રાવાળું પત્તું તો કુલ મુખમુદ્રાવાળા પત્તા 12, પણ લાલનું કે તો લાલમાં કેટલા આવે? કે 6 અને કાળીમાં 6, એટલે 6 ભાગ્યા 52, તો જવાબ કંઈક 3 ભાગ્યા 26 મળે. કાળીનું પત્તું તો કાળીના કુલ કેટલા પત્તા હોય? કે દરેકના 4 4 પત્તા હોય. કાળીનું 14, કાળીનું 13 હોય, સોરી દરેકના 13 13 પત્તા હોય. કાળીનું 13 હોય, ચોકડનું 13, ફલીનું 13 અને લાલનું 13. 13 ચોક 52 એટલે કાળીના પત્તા કેટલા થાય? કે 13 ભાગ્યા 52 એટલે 1 ભાગ્યા 4. ચોકડની રાણી તો ચોકડની રાણી કેટલી? કે રાણી 4 હોય પણ ચોકડની રાણી 1 હોય. બરાબર? તમને એવું કીધું હોય કે કાળીની રાણી તો કાળીની રાણી પણ 1 થાય, પણ એમ કે કાળા રંગની રાણી તો 2 ભાગ્યા 52. આ દાખલો પણ મસ્ત રીતે શીખવાડ્યો છે મિત્રો, જોઈ લેજો. સમબાજુ ચતુષ્કોણવાળો દાખલો, ક્ષેત્રફળ શોધો. 10મા નંબર 7.2નો 10મા નંબરનો દાખલો છે. બરાબર? 7.2નો જોઈ લેજો મિત્રો. આ પણ આઈએમપી દાખલો છે, બોર્ડની પરીક્ષામાં 2 વખત પૂછાઈ ગયું. બરાબર? જો કંઈક આ રીતે મળે છે જવાબ. પછી બહુલક શોધો. જો બહુલકવાળો દાખલો છે, બહુલકવાળો દાખલો છે. બરાબર? બહુલક શોધો, આપણે મેં તમને કીધું એ પ્રમાણે બહુલકનો. પછી આવૃત્તિ વિતરણનો મધ્યસ્થ 28.5 હોય તો એક્સ અને વાયની કિંમત શોધો. મોસ્ટ આઈએમપી દાખલો 53મો, મોસ્ટ આઈએમપી 100% પરીક્ષામાં આવશે. બરાબર? આપણે મધ્યસ્થની કિંમત આપી છે અને એક્સ અને વાય શોધવાના છે. બરાબર? જુઓ, વર્ગ અંતરાલ આવૃત્તિ અને સીએફ એટલે સંચય આવૃત્તિ કહેવાય સીએફને. બરાબર? આ રીતે દાખલો ગણેલો છે. આ મેં ચેપ્ટર અપલોડ કર્યું નથી, પણ હવે ટૂંક સમયમાં હું અપલોડ કરી એક એક ચેપ્ટર આખે આખું ગણિત હું શીખવાડવાનું છું ધોરણ 10નું. તો જ્યારે પણ અપલોડ કરું ત્યારે જોજો. બરાબર? ખાસ આ જો આ રીતને મળે છે કંઈ. એક્સની કિંમત 7 મળી અને વાયની કિંમત આપણને 8 મળે છે. પછી તકનીક રમતમાં તકતીવાળો દાખલો. બરાબર? આ પણ આઈએમપી દાખલો છે, તકતીવાળો દાખલો કે 8 તરફ નિર્દેશ કરાય. કુલ 1થી 8 અંકો આલ્યા છે. બરાબર?
8 તરફ નિર્દેશ કરે. એટલે 8 કેટલી વખત હોય? તો કે 8 એક વખત હોય, એટલે 1 ભાગ્યા 8. એ પ્રમાણે અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે. કુલ 8 અંકો છે, તો 8માં અયુગ્મ સંખ્યા કેટલી? કે અયુગ્મ સંખ્યા એટલે જેના ભાગ ના પડે, તો 2, 3, 5 અને 7 અયુગ્મ સંખ્યાઓ છે. 2, 3, 5 અને 7 કેવી સંખ્યાઓ? અયુગ્મ સંખ્યાઓ. તો કેટલી મળે? કે 4 ભાગ્યા 8 એટલે 1/2 મળે. જો એ જ પ્રમાણે કે 2 કરતાં મોટી સંખ્યા હોય તો 2 કરતાં 1થી 8માં 2 કરતાં મોટી સંખ્યા કેટલી? તો કે 3, 4, 5, 6, 7, 8 એટલે 6 સંખ્યા, એટલે 6 ભાગ્યા 8 એટલે 3 ભાગ્યા 4 મળે. 9 કરતાં નાની સંખ્યા હોય તો 9 કરતાં નાની સંખ્યાઓ કેટલી? એટલે કે 9 કરતાં નાની 1થી 8 બધી બધી, એટલે 8 ભાગ્યા 8 બરાબર 1. તો આ હતું બરાબર જૂનું પેપર સોલ્યુશન. તો મિત્રો, આમાં પણ ઘણા બધા એવા દાખલા એવા છે કે જે પરીક્ષામાં, બોર્ડની પરીક્ષામાં પૂછાઈ શકે. તો હું દરેકે દરેક જે જૂના પેપરો છે, ગણિતના, વિજ્ઞાનના, સામાજિકના, આ બધા અમુક અમુક ગણિત વિજ્ઞાનના ખાસ, બરાબર, એ હું સોલ્યુશન કરી કરીને મૂકવાનો છું જૂના પેપરો. પછી જે નમૂનાના પ્રશ્નપત્ર એ પણ મૂકવાનો છું, બોર્ડના જૂના પેપર પણ મૂકવાનો છું. તો મિત્રો, ખાસ વિડીયોને સબસ્ક્રાઈબ કરો, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો, બરાબર. Thank you મિત્રો.